નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી માટે લઈને આવી છું ટી-શર્ટને રિયુઝ કરવાના બે આઈડિયા, જે તમને જોતાની સાથે જ ગમી જશે. કેમ કે આપણા બધાની પાસે વેસ્ટ tshirt તો પડ્યા જ હોય, ઘણા બધા જૂના કપડાં પડ્યા હોય. આપણે સોચીએ કે એને ફેંકી દઈએ, પણ એના કરતાં જો તમને એને સારી રીતે ઘરમાં કામ આવે એવો ઉપયોગ કરવાનું મળી જાય તો કેવી સરસ મજા આવે. તો ચલો, સૌથી પહેલાં આઈડિયા માટે મેં એક tshirt લઈ લીધું છે અને એને મેં નીચેથી કટ કર્યું છે. એ નીચેથી તમારે કટ કરવાની જરૂર નથી, પણ જે ડિઝાઇન હતી એ મને સેન્ટરમાં લેવી હતી એટલા માટે મેં એને નીચેથી કટ કર્યું છે. હવે આ રીતે મેં ફોલ્ડ કરીને ઉપરની સાઈડથી પણ એને કટ કરી લીધું છે અને આ રીતના મેં એક ચોરસ પીસ કટ કર્યો છે. ઉપર નીચેના ભાગ થઈને બે ચોરસ પીસ આપણને મળી જશે. તો અહીં વચ્ચેથી પણ હું બંને બાજુથી કટ કરી લઈશ એટલે આ બે ભાગમાં વહેંચાઈ જશે. તો તમારે ટી શર્ટમાંથી બે ચોરસ પીસ લઈ લેવાના છે. તો આ રીતના બે ચોરસ પીસ મળી ગયા છે. હવે હું બધી બાજુએથી આ રીતે 3 ઇંચ પર માર્ક કરીશ. એક બાજુથી થઈ ગયું, એ જ રીતે બીજી બાજુથી, ત્રીજી બાજુથી અને ચોથી બાજુથી આપણે માર્ક કરી લેશું. તો જો બધી બાજુથી માર્ક થઈ જાય એના પછી સ્કેલની હેલ્પથી મેં અહીં સીધી લાઈન ડ્રો કરી લીધી છે. બધી જ બાજુથી જે આપણે માર્ક કર્યું હતું ત્યાં આ રીતે આપણે સીધી લાઈનમાં ડ્રો કરી લેવાનું છે. એના પછી આપણે અહીં કટ કરવાનું છે. તો જો હું કઈ રીતના કટ કરું છું તમને બતાવી દઉં છું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો એ જ રીતે આપણે એની ચારે બાજુ પર કટ કરવાનું છે. સમથિંગ મેં અડધો અડધો ઇંચની ગેપ છોડતા આ રીતે કટ લગાવ્યું છે અને એના જે સાઈડના ખૂણાઓ છે એને આપણે કટ કરીને કાઢી નાખશું. તો જો આ રીતના મેં અહીં આખામાં કટ કરી લીધું, હવે ખૂણાને કાપીને કાઢી નાખ્યો છે. આ જ રીતે બધી જ બાજુએથી આપણે એના ખૂણાઓને કટ કરી નાખશું અને આ રીતે વચમાં પૂરામાં કટ કરી લેશું. તો જો મેં ચારે બાજુએથી આ જ રીતે કટ કરી લીધું છે. હવે બંને પીસને આપણે અલગ કરી લેશું અને નીચેવાળા પીસની ઉપર આપણી પાસે બીજા જૂના કપડાઓ હોય, જેમ કે દુપટ્ટા છે, સાડી છે, કુર્તી છે, કોઈ પણ જૂના કપડાં હોય તમારી પાસે, જે સોફ્ટ કપડાઓ હોય એનો તમે ઉપયોગ કરી શકો છો અને એને આ રીતે તમારે એકદમ વચમાં સેટ કરવાનું છે. તો મેં અહીં 4-5 દુપટ્ટાઓ લઈ લીધા હતા અને એને આ રીતે સારી રીતે ફોલ્ડ કરી અને વચ્ચેનો જે જગ્યા છે એના માપમાં આવી જાય એ રીતના સેટ કરી લીધા છે. તો આ રીતે જ તમારે સેટ કરી લેવાનું છે અને એના પછી જે એનો ઉપરથી આપણે હટાવ્યો હતો એ ભાગને પાછો લઈ લેશું અને એની રાઈટ સાઈડને ઉપરની તરફ જ રાખીને આ રીતે આપણે સેટ કરી લેશું. તો જો આ મેં સેટ કરી લીધું છે, વચમાં જૂના દુપટ્ટાઓ રાખી દીધા છે. હવે આ રીતે આપણે ગાંઠ મારવાની છે. તમે ધ્યાનથી વિડીયોમાં જોઈ લો, બહુ જ સહેલું છે. અહીં તમને ના તો સિલાઈ મશીનની જરૂરત પડશે, ના સોય દોરાની કે ના કોઈ ગ્લુની. એકદમ સીધો અને સરળ આઈડિયા છે. તમે બહુ જ સહેલાઈથી આ રીતે કોઈ પણ જૂના કપડાનો ઉપયોગ કરી શકો છો. તો જો ટી શર્ટની ડિઝાઇન બહુ સરસ હોય અને બધાની પાસે tshirt તો પડ્યા જ હોય, કોઈ પણ રીઝનસર પછી આપણે એને ઘણા સમય પછી પહેર્યા પછી છોડી દેતા હોઈએ છીએ.
તો આ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. એક બાજુથી મેં આ રીતના ગાંઠ મારીને પૂરું કરી લીધું. એના પછી બીજી બાજુથી પણ આ જ રીતે મેં ગાંઠ મારી દીધી છે. બંને બાજુ પર થઈ ગયા પછી બાકીની બચેલી બે બાજુ પર પણ એ જ રીતે આપણે કરી લેશું. મેં અહીં બે બે ગાંઠ મારી છે. તો જો એકદમ સારી રીતે આ સેટ થઈ ગયું છે. તો એકદમ ફ્રીમાં આપણું આ કુશન બનીને તૈયાર થઈ ગયું છે. આ કુશન તમે ગમે ત્યાં ઘરમાં સજાવટ માટે પણ વાપરી શકો અને બાળકોને પણ ખૂબ ગમશે. તો એકદમ ફ્રીનો આઈડિયા છે, જરૂર ટ્રાય કરજો અને તમને ગમ્યો હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે જોઈએ આપણે આઈડિયા નંબર 2. તો એના માટે મેં બીજું એક tshirt લઈ લીધું છે. આમ તો આ tshirt સારું છે, પણ ઘણી બધી જગ્યાએ થોડા થોડા દાગ લાગી ગયા છે, લાઇટ કલર છે. તો બની શકે તો તમારે આ આઈડિયા માટે થોડો લાઇટ કલર લેવાનો, નહીં તો તમે તમારી પસંદગીનો કોઈ પણ કલર લઈ શકો છો. હવે હું માટલાનું કવર બનાવવાની છું. ત્યાં પણ તમારે ના સિલાઈ મશીનની કે ના સોય દોરાની જરૂર પડશે. બસ તમારે એક જૂનું tshirt લેવાનું છે. આ રીતના માટલા તો આપણા બધાના ઘરમાં હોય ને, અમુક સમયે એના ઉપર આ રીતે ક્ષાર લાગવાથી થોડા જૂના દેખાય છે. તો આ રીતે જો હું ટી-શર્ટને માટલાની ઉપર પહેરાવી દઈશ અને જેમ હું બતાવું છું તમને એ જ રીતે તમારે એને નીચેની તરફ ખેંચી અને સેટ કરી લેવાનું છે. તો જે tshirt છે એનું કપડું તો સ્ટ્રેચેબલ હોય એટલે આરામથી કોઈ પણ સાઇઝના માટલાની ઉપર સેટ થઈ જશે. આ રીતે હવે મેં સેટ કરી લીધું. એના પછી જે એનો નળ છે એને બહાર લેવા માટે આપણે આ રીતે એકદમ એનું માપ લઈ લેવાનું અને એના પછી આ રીતે એને પકડી લેવાનું અને એકદમ નાનકડું આપણે અહીં કટ લગાવવાનું છે. બહુ જ નાનકડું જ કટ લગાવજો, કેમ કે સ્ટ્રેચેબલ કપડું છે એટલે આરામથી સેટ થઈ જશે. મોટું કટ લગાવશો તો બહુ મોટું અહીં હોલ થઈ જશે. તો આ રીતે મેં અહીં સેટ કરી લીધું છે. એના પછી જો એની સાઈડની જે સ્લીવ્સ છે એને આપણે સેટ કરવાની છે. તો અહીં લોંગ સ્લીવ્સ છે, તમારી કોઈ પણ નાની હોય કે મોટી હોય સ્લીવ્સ, આ જ રીતે તમારે કરવાનું છે. આ રીતે પકડી અને જોઈ લેવાનું અને જે પણ એક્સ્ટ્રા ફેબ્રિક છે અહીં એને કટ કરીને કાઢી નાખવાનું છે. હવે મેં લઈ લીધી છે એક રબર બેન્ડ. તમારી પાસે આવી કોઈ પણ રબર બેન્ડ હોય અથવા તો વાળમાં નાખવાનું તમારું બ્રો હોય એ પણ તમે યુઝ કરી શકો છો અને એને આ રીતે તમારે અહીં લગાવી દેવાનું છે. તો જો આ રીતે મેં અહીં સેટ કરી લીધું છે. હવે જે આ વધારાનું કપડું છે એને આપણે સેટ કરી લેવાનું છે. જો તમારે વધારે હજી લાગતું હોય તો એને કટ કરીને કાઢી નાખવાનું છે. તો એક ફ્લાવર જેવું શેપ અહીં બની જશે. તમે એને મોટું પણ રાખી શકો છો અને નાનું પણ રાખી શકો છો. તો જો આ રીતે મેં સેટ કરી લીધું છે, વધારાના કપડાને કટ કરી લીધું તો એક નાનકડું ફ્લાવર ટાઈપનું અહીં બની ગયું છે. એવી જ રીતે જે એની બીજી બાજુ છે ત્યાં બીજી સ્લીવ્સને પણ આપણે સેટ કરવાની છે. તો એ જ રીતે મેં પકડી અને અહીં પણ રબર બેન્ડ લગાવી દીધી છે અને અહીં મેં થોડી મોટી સાઇઝ રાખી છે. તો એક બાજુ પર મારું નાનું અને એક બાજુ પર મોટું ફૂલ ટાઈપની ડિઝાઇન બની ગઈ છે. હવે જે વધારાનું કપડું છે જો બહુ વધારે હોય તો તમે એને થોડું કટ કરીને કાઢી નાખો અને થોડુંક વધારે હોય તો જેમ હું તમને બતાવું છું એ જ રીતે તમારે સ્ટેન્ડની અંદર એને સેટ કરી લેવાનો છે વધારાના કપડાને અને માટલાને સારી રીતે ગોઠવી દેવાનું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જ ઓછી મહેનતમાં, બહુ જ ઓછા સમયમાં અને ઝીરો ખર્ચમાં આ આપણું જૂનું માટલું નવું થઈ ગયું છે અને એનામાં પાણી પણ વધારે ઠંડુ રહેશે અને એનો દેખાવ પણ બહુ સરસ લાગે છે, એકદમ અલગ ડિઝાઇન. તો કેવો લાગ્યો આ આઈડિયા તમને એ પણ મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય, આ આઈડિયા તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.